નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર હરસ મસા વિશેના કેટલાક આયુર્વેદિક ઘરેલું ઉપચાર વિશે વાત કરીશું. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં તથા મિત્રો, આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો જોઈએ. નંબર 1, લીમડાના કુમળા પાનના રસનું 5 દિવસ સેવન કરવાથી મસાની પીડામાં ખૂબ જ ફાયદો થાય છે. 2, દાડમની સાલનું સાસ સાથે સેવન કરવાથી હરસમાંથી પડતા લોહીમાં રાહત રહે છે. 3, ઘી અને તલ સરખે ભાગે લઈ થોડી સાકર મેળવી ખાવું. દિવસમાં ચારેક વખત આ પ્રયોગ નિયમિત કરવાથી હરસમાં પડતું લોહી તરત જ બંધ થાય છે. 4, દરરોજ 2-3 કલાકે એક મોટો ચમચો કાચી વરિયાળી ખૂબ જ ચાવીને ખાવાથી હરસની તકલીફ જડમૂળથી જતી રહે છે. 5, ધાણા અને સાકરનો ઉકાળો કરી પીવાથી હરસમાં પડતું લોહી બંધ થાય છે. 6, સૂંઠનું ચૂર્ણ છાશમાં નાખીને પીવાથી હરસ મસા મટે છે. 7, કેરીના ગોટલાનું ચૂર્ણ મધ સાથે લેવાથી હરસ મસા મટે છે. 8, કારેલાના પાનનો એક નાની ચમચી જેટલો રસ સાકર મેળવી પીવાથી હરસ મસામાં ફાયદો થાય છે. 9, રાત્રે 100 ગ્રામ લીલવા દ્રાક્ષ પાણીમાં પલાળી રાખો અને સવારે તેને પાણીમાં મસળી લો અને રોજ તેનું સેવન કરવાથી હરસ મસામાં રાહત રહે છે. 10, 50 ગ્રામ મોટી ઇલાયચીને તવા પર મૂકીને સારી રીતે શેકી લો અને પછી ઠંડી કરીને તેને વાટી લો અને રોજ ખાલી પેટ આ ચૂર્ણનું પાણી સાથે સેવન કરવાથી મસામાં ફાયદો થાય છે. 11, થોડા દિવસ રાત્રે એક ચમચી દિવેલ દૂધમાં નાખી પીવાથી ઝાડા સરળતાથી ઉતરે છે. આથી મસાના દુખાવામાં રાહત રહે છે. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે હરસ મસા વિશેના કેટલાક આયુર્વેદિક ઘરેલું ઉપચાર વિશે વાત કરી. તો મિત્રો, ફરી વખત જણાવી દઉં કે વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં તથા મિત્રો, આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો તથા મિત્રો, ફેસબુક પેજ છે અમારું ગુજ્જુ ફેન, ત્યાં પણ તમને આ માહિતી મળી જશે તથા ઇન્સ્ટાગ્રામ પેજ છે the Gujju fan, ત્યાં પણ તમે અમને ફોલો કરી શકો છો.